ધૂળેટી એટલે રંગોનું પર્વ. મેઘધનુષના સપ્તરંગી વિવિધ રંગોથી વેરઝેર ભૂલી એકબીજાને રંગીને ઉજવાતો ઉત્સવ એટલે ધૂળેટી. Ahmedabadના મણિનગરના શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ ઘોડાસર દ્વારા રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની પ્રેરણાથી ઘોડાસર સ્થિત શ્રી મુક્તજીવન સ્વામી બાપા સ્મૃતિ મંદિરે સંતો ભક્તોએ સાથે મળી ભગવાનનો પંચામૃત અભિષેક કર્યો હતો. અસત્ય પર સત્યનો વિજય સમા આ પર્વમાં હોલિકા દહન બાદ એકબીજા ઉપર રંગો ઉડાડી રંગોત્સવ ઉજવવામાં આવ્યો. ઘોડાસર મંડળના દરેક સભ્યોએ સાથે મળી ભગવાનને પ્રસન્ન કરવા માટે ફૂલોથી હોળી રમી આનંદ ઉત્સવ કર્યો હતો.
ખૂણે વસતા હિન્દુઓ આ ઉત્સવને ખૂબ જ પ્રેમથી અને ખૂબ જ ઉત્સાહભેર ઉજવે છે. સ્વામિનારાયણ ભગવાને પણ પુષ્પદોલોત્સવ સારંગપુરમાં, ભુજમાં, Ahmedabadમાં, જેતલપુરમાં, ડભાણમાં આદિ અનેક સ્થળોએ ઉજવ્યા છે. તે જ પ્રકારે ભગવાન સ્વામિનારાયણના ચતુર્થ વારસદાર ગુરુ શ્રી મુક્તજીવન સ્વામી બાપા, તેમણે પણ મણિનગર સ્વામિનારાયણ મંદિર મુકામે આ પુષ્પદોલોત્સવની શરૂઆત.